મહેન્દ્રનગર ચોકડી પાસે છેલ્લા ત્રણ વર્ષથી નાસ્તાની દુનિયામાં ધૂમ મચાવતું ભાઈ કા અડ્ડા હવે એક નવા લોકેશન પર આવી ચૂક્યું છે. મહેન્દ્રનગર ચોકડીથી તમે પીપળી રોડ ઉપર આગળ આવો એટલે શિવાલિક કોમ્પ્લેક્સની એક્ઝેક્ટ બાજુમાં જ છે શુભ કોમ્પ્લેક્સ, એના એક્ઝેક્ટ ગ્રાઉન્ડ ફ્લોરમાં જ આવી ચૂક્યું છે ભાઈ કા અડ્ડા.
ભાઈ કા અડ્ડાને ત્રણ વર્ષ પૂરા કરી ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ થઈ રહ્યો છે, તે નિમિત્તે તમારા માટે ખાસ ઓફર રાખેલ છે. રવિભાઈ, આપણી પાસે પહેલાં સો પ્લસ આઈટમ હતી, હવે જે વધીને આજથી દોઢસો પ્લસ આઈટમ થઈ ગઈ.
હા હા, ઓકે, શું ઓફર છે આપની?
રવિભાઈ, આપણે એક આલુ ટિક્કી બર્ગર સાથે એક બોમ્બે વડાપાઉં ફ્રી, તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ સવારથી સાંજ સુધી.
યસ, હા
રવિભાઈ, તમને હું મારા પાઉં બતાવું, જે મોરબી નહીં, આપણે અમદાવાદથી આવે છે.
હા હા,
તમે એની ક્વોલિટી એકવાર ચેક કરો.
વાહ
તમને મોરબીમાં આવા પાઉં તમને ક્યાંય નહીં મળે.
વાહ,
અને પાછા આપણા બર્ગરના બન તે પણ હજી એકવાર તમ તારે
હા, જો તમે કાંઈ ન ઘટે
આવી ગયું. આપણી આ જ માસ્ટરી છે.
એમ ને.
આ જ પાઉંની દાબેલી બને છે અને આ જ પાઉંના વડાપાઉં બને છે. રવિભાઈ, આપણી પાસે સૌપ્રથમ ત્રણ પ્રકારની દાળવાળા દાળ પકવાન છે, જે મોરબીમાં તમને ક્યાંય નહીં મળે અને મારા ખ્યાલથી રાજકોટમાંય નથી મળતા.
હા હા હા, એમ ને.
તો એકવાર ટેસ્ટ કરો અને પછી મને કહો.
ઓહો, અને ભાઈ કા અડ્ડા ખાલી અહીંયા નહીં, આમ ઓરિસ્સા સુધી ફેમસ છે. ये ये आपने मंगवाया, कैसा लगा आपको टेस्ट में?
बहुत अच्छा है। मैं कई जगह खा चुका हूँ ये आइटम, लेकिन यहाँ का टेस्ट बहुत अच्छा है।
हम्म, बहुत अच्छा।
सबसे अच्छा लगा मुझे यहाँ का टेस्ट।
આપણે બલ્ક ક્વોન્ટિટીમાં કોઈ ઓર્ડર લઈ જતું હોય, તે પણ સેવાકીય કામમાં, તો એને આપણા તરફથી પંદર ટકાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે.
हाँ हाँ हाँ, યસ, હા
રવિભાઈ, આપણી શોપનો ટાઈમ સવારે દસથી રાત્રે સાડા નવ લગી હોય છે.
હા, બરાબર,
પણ કેટલાય કસ્ટમરોની કમ્પ્લેન હોય છે કે અમે રાત્રે નવ વાગે સાડા આઠે આવી છીએ ત્યારે માલ પૂરો થઈ જતો હોય છે.
હા હા, સાચું,
તો એના માટે તમે એડવાન્સ બુકિંગ કરી લો, આપણા નંબર ડિસ્પ્લે ઉપર છે.
વાહ, બરાબર, રેડી કહેવાય. અને આપણે કઈ ડિલિવરીને લઈને કોઈ નવી વ્યવસ્થા?
હા, આપણે પીપળી રોડના બધા કારખાના માટે વ્યવસ્થા કરેલ છે, તો તમને ડિલિવરી મળી જશે.
હા
રવિભાઈ, આપણે હવે ફ્રેન્ચાઇઝી મોડલ તરફ આગળ વધી રહ્યા છીએ, તો ગુજરાતમાં કોઈને પણ ફ્રેન્ચાઇઝી લેવી હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરે.
હા, વાહ, હા, રેડી કહેવાય. મૂળ હવે કે પાછું પડવાનું ઘટવા દેવાનું થતું નથી.
થતું નથી.
રેડી કહેવાય. આવીને તમે કા નાસ્તો કરો કા બિઝનેસ કરવો હોય તો ફ્રેન્ચાઇઝી લઈ જાઓ, બાકી ભાઈ કા અડ્ડા તમારા માટે તૈયાર છે.